આજે એકવીસમી સદી એટલે કે ટેકનોલોજીનો યુગ. દેશ વિદેશમાં લોકો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે, સાયન્સ જે રીતે વિસ્તરી રહ્યો છે, તે વચ્ચે આજે ગુજરાત જે વિકાસ મોડેલ કહેવાય છે ત્યાં હજી પણ કેટલાક લોકો અંધશ્રદ્ધાનો ભોગ બનેલા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પાણેજ ગામમાં એક કાળજું કંપાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક પાંચ વર્ષની બાળકીની આરોપી દ્વારા બલિ ચડાવી દેવામાં આવી. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિકાસ મોડેલ ગુજરાત, જે ગ્રોથ એન્જિન ગુજરાત તરીકે પણ ઓળખાય છે, આજે તમામ લોકો દેશ વિદેશમાં ટેકનોલોજીના સમયમાં ખભેથી ખભે મળાઈને ચલા ચાલી રહ્યા છે. જે કુરિવાજો જે છે, કુપ્રથાઓ છે, જે અંધશ્રદ્ધાઓ છે તેને નાબૂદ કરવા માટે અનેક પ્રયાસો પણ થયા છે, પરંતુ હજી પણ ગુજરાતના કેટલાક એવા ગામડાઓ છે કે જ્યાં જ્યાં અંધશ્રદ્ધા ઘર કરીને બેઠી છે. અંધશ્રદ્ધાનું એક વિશાળ સામ્રાજ્ય છે. વાત કરીએ તો છોટા ઉદેપુર જિલ્લાના પાણેજ ગામમાં જે ઘટના સામે આવી છે તે કાળજું કંપાવી દે તે પ્રકારની છે, જેમાં પાણેજ ગામમાં રહેતો જે આરોપી છે લાલુ તડવી, તે પોતે ભુવા હોવાની વિગત સામે આવી છે ને તેના જ પાડોશમાં રહેતી પાંચ વર્ષની દીકરી જ્યારે તે પોતાની માતા સાથે સવારના સમયે આ દીકરી જઈ રહી હતી ત્યારે લાલુ તડવી પાછળથી આવે છે અને અચાનક આ દીકરીને ઉપાડીને લઈ જાય છે તેના ઘરે. ત્યારબાદ તેના ઘરે જે કુહાડી હોય છે તે કુહાડી વડે આ દીકરીના ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તેનું ગળું કાપી નાખવામાં આવે છે અને ત્યાર પછી તે દીકરીના લોહી ત્યાં જે ઘરમાં આ ભુવાએ મંદિર બનાવેલું હતું માતાનું, તે મંદિરના લોહી ચડાવી દે છે. આ ઘટના બન્યા બાદ એટલું જ નહીં, તે આ દીકરીનો જે નાનો ભાઈ છે તેની પણ બલિ ચડાવવાનો હતો અને આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ ભુવાને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા તાત્કાલિક પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં છોટાઉદેપુરના એસપી ગૌરવ અગ્રવાલ સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તેઓએ પણ આ મામલાના સંદર્ભમાં મહત્વનું નિવેદન આપ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
नमस्कार। बोडेली तालुका के पाड़ेज गांव में एक हत्या की घटना बनी है। घटना के अंदर जो पाड़ेज गांव में एक छोटी लड़की जिसकी उम्र चार साल से थोड़ी अधिक थी, उसकी हत्या कर दी गई है। घटना के अंदर सुबह के समय पे ऐसा हुआ कि एक जो फरियाद इस घटना में जिस महिला ने फरियाद दी है, ज्योति बहन तड़वी। उन्होंने फरियाद में लिखा है कि वो सुबह के टाइम कपड़े धोने के लिए अपना एक छोटा बेटा और अपनी बेटी के साथ बाहर निकली घर के, तो उसी दरमियान उनका पड़ोसी लाला भाई तड़वी आके उनकी लड़की को खींच के अपने घर के अंदर लेके गया और घर के अंदर ले जाने के बाद वहाँ पे उसके पास कुल्हाड़ी थी, इसलिए ज्योति बहन ने बूमा बूम पाड़ के आसपास के लोगों को बुलाया, लेकिन व्यक्ति के हाथ में कुल्हाड़ी होने की वजह से किसी ने भी घर के अंदर प्रवेश नहीं किया और जो दो तीन लोग जहाँ पे इकट्ठा हुए थे उनके सामने ही लाला भाई तड़वी ने उस छोटी बालिका की कुल्हाड़ी के साथ हत्या कर दी। हत्या करने के बाद उस आरोपी ने लड़की को अपने मंदिर के सामने, एक छोटा मंदिर बना हुआ है घर में, उसके पास लेके गया और जो उसके गले पर जो कुल्हाड़ी मारने की वजह से जो खून आया था उस खून को लेके उनकी जो मंदिर की स्टेयर केस थे उसके ऊपर उन्होंने उस खून को चढ़ाया। तो इस तरह की फरियाद ज्योति बहन ने दी है और उसके फरियाद के चलते हमने आरोपी को हिरासत में भी ले लिया है, पूछताछ जारी है। और अभी प्राइमरली ये मामला नरबली का लग रहा है क्योंकि उसने जो खून लेके मंदिर की सीढ़ियों पर चढ़ाया है, इस वजह से हम उस डायरेक्शन में तपास कर रहे हैं और किसी का इन्वॉल्वमेंट अभी तक सामने नहीं आया है। और जैसे ही पुलिस को और जानकारी मिलती है कि इसका कोई और कारण है या नहीं है, हम आपको बताएंगे। लेकिन अभी ये मामला नरबली का लग रहा है और जो व्यक्ति है आरोपी वो थोड़ा विकृत प्रकृति का लग रहा है, इस वजह से ऐसा हो सकता है कि उसने ये गुनाह किया है।
तांत्रिक विधि किया हो।
हो गया, आगे आगे।
આપણે સાંભળ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના એસપી ગૌરવ અગ્રવાલ, તેમણે આ મામલે સમગ્ર ઘટનાની હકીકત જણાવી છે અને આ લાલુ તડવી નામનો જે ભૂવો છે તેણે માતાને પ્રસન્ન કરવા માટે એક બાળકીની હત્યા કરી દીધી, તેની બલિ ચડાવી દીધી ને જે નિર્મમતાથી હત્યા કરવામાં આવી છે તેના કારણે ગામમાં પણ ખળબળાહટ મચી ગયો છે. આ મામલામાં જે આરોપી લાલુ તડવી છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. પરંતુ જે અંધશ્રદ્ધાનો જે આખો કિસ્સો સામે આવ્યો છે તેને ફરી એકવાર માનવજાતને ઝંઝોડી નાખ્યો છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.